બરવાળા નગરપાલિકા કક્ષાના 10મા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમ તારીખ 19/9/2024ના રોજ સવારે 9 કલાકથી ચાલુ થયો છે, ત્યારે શહેરના અરજદારો સેવાઓ મેળવવા પહોંચ્યા ત્યાં સિટી સર્વે કચેરી, ફોરેસ્ટ કચેરી, સમાજ કલ્યાણ વિભાગ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર સહિતના અન્ય વિભાગો ગેરહાજર રહેતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા અરજદારોને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. બરવાળા સેવા સેતુમાં પ્રજાકીય લક્ષી સેવાઓ નહીં મળતા અરજદારોમાં રોષ જોવા મળ્યો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં જ સેવાઓ નહીં મળતા અરજદારોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
મારું નામ ખાચા જસુભાઈ મેરમભાઈ, બરવાળા. આજે 19 તારીખની અંદર સેવા સેતુનો કાર્યક્રમ બનાવ્યો છે નગરપાલિકા અને મામલતદાર, તો એની અંદર ઘણા ટેબલની અછત છે, જેમ કે સિટી સર્વે, ફોરેસ્ટ, ઘણી બાબતની થોડીક તકલીફ છે, તો એ તાત્કાલિકના ધોરણે મુકાવવા વિનંતી છે.
શું નામ તમારું?
જોશનાબેન.
ક્યાંથી આવો છો?
અહીંથી બરવાળાથી.
શું કામે આવ્યા હતા?
આ સિટી સરમાં નામ ચડાવવા.
હા, તો સિટી સર્વેનું ટેબલ જ અહીં નથી મૂકવામાં
સિટી સરના ટેબલ જ અહીં નથી. અમે મજૂરી માણસ છીએ, આ કામ મેકીને આવી છે અને અહીં ટેબલ ન હોય એ શું કામનું? ધોળા ધોળિયા કેટલા અઠવાડિયેથી કરી. ઓલા ગુરુવારે આવ્યા તો વૈયા ગયા, ઓલા ગુરુવારે આવ્યા તો વૈયા ગયા, હવે આ ગુરુવારે આવ્યા.
તો સિટી સર્વેમાં ટેબલ નથી તો શું કહેશો તમે?
આ સિટી સરમાં ટેબલ નથી એનું અમારે શું કરવાનું? સવારના તપસા કરી છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.